Patan શહેરના ફિલ્ટર પ્લાન્ટ ખાતે આવેલી જર્જરિત ટાંકીમાંથી હજારો ગેલન શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પડવાના વાંકે ઊભેલી આ જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકીમાં પાલિકા તંત્ર દ્વારા પાણી ભરવામાં આવ્યું છે. આ ટાંકીની ચારે બાજુએથી પાણી વહી રહ્યું છે અને આ પાણી ગટરમાં ઠલવાઈ રહ્યું છે. જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકીથી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, સેવા અનેક સવાલો નગરપાલિકા તંત્ર સામે ઉઠવા પામ્યા છે. રિપોર્ટર દશરથ ઠાકોર, સમી.
બેન પટેલ મુખ્યમંત્રી હતા એ દરમિયાન આ ટાંકી બનાવવામાં આવી હતી. પાટણ શહેરને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે આ ખાનસરોવર ખાતે ટાંકી સાથે તમામ સાધન સુવિધા સાથે કમ કમ્પ્લીટ ટાંકી બનાવવામાં આવી હતી. પણ ટાંકી બનતા હજી ટાંકીમાં પાણી પણ ભરવામાં ન આવતા લીકેજ થવાનું ચાલુ થઈ ગયું હતું. દોઢ વર્ષ સુધી આ પાણીનું ટાંકીનો ઉપયોગ થયો નહોતો. ત્યારબાદ એક બરોડાની કંપનીને નગરપાલિકાએ પોતાના સ્વખર્ચે ટેન્ડર આપી અને આ કામ રિપેરિંગની કામગીરી કરાવી હતી. ત્યારબાદ આ કામગીરી ચાલુ થઈ હતી. આ કામગીરી જ્યારથી શરૂઆતથી જ ભ્રષ્ટાચારની કામગીરી હતી, એના ઘણા બધા પ્રકાશિત મીડિયામાં થયેલા હતા, પણ પાટણ નગરપાલિકા વહીવટી અધિકારી કોઈ પણ પ્રશ્ન લીધો નહોતો, કોઈ પણ ભ્રષ્ટાચાર ઉપર પગલાં ભર્યા ન હતા. હમણાં તાજેતરમાં સુરતમાં જે નવનિયુક્ત ટાંકી પડી ગઈ એના કરતાં પણ ગંભીર પરિસ્થિતિ આ પાટણ નગરપાલિકાની ખાનસરોવરની ટાંકીની છે. ત્યારબાદ બીજી નવીન ટાંકી બે હજાર એકવીસ બાવીસની ગ્રાન્ટમાં બનાવવામાં આવી છે. એક કરોડને સિત્તેર લાખના ખર્ચે જે ટાંકી બનાવવામાં આવી છે એ પણ બનાવતા પહેલાં એ પણ સદંતર ફેલ થઈ ગઈ છે. જૂની ટાંકીમાં વર્ષોથી કેટલા સમયથી પાઇપ લીકે પાઇપમાંથી પાણી લીકેજ થાય છે. લાખો રૂપિયાનો ધુમાડો નગરપાલિકાએ કર્યો હોવા છતાં પણ હજી સુધી રિપેરિંગ કરી શક્યા નથી.
હાલમાં શું સ્થિતિ?
પરંતુ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે આજે રિપેર થઈ શકી નથી અને એના બદલામાં નવું ટાંકું બનાવવામાં આવ્યું, પણ એ નવું ટાંકું અત્યારે ફેલ છે, કારણ કે એને પ્રેશર પાણી મળતું નથી અને લાખો રૂપિયા સરકારના જે વેડફાઈ રહ્યા છે એ નવું ટાંકું બનાવી અને વેડફી નાખ્યા છે, પરંતુ એ ટાંકીને પાણીથી લોકોને જે પ્રેશરથી પાણી મળવું જોઈએ એ મળતું નથી, જેના કારણે અત્યારે આ જૂની લીકેજ ટાંકી હતી જે બંધ કરી હતી પાણીથી ભરવાની, એ આજે ફરી પાટણ નગરપાલિકાએ ચાલુ કરવી પડી છે, જે જેમનો અણઘડ વહીવટનો નમૂનો દેખાઈ રહ્યો છે. આ પાણીની ટાંકી લીકેજ હોવા છતાં જો ચાલુ કરીએ અને આ ટાંકી સુરતમાં જે ઘટના બની હતી એવી આ ટાંકી જો ધરાશાયી થાય તો આના માટે જવાબદાર કોણ? અને બીજું કે અત્યારે પાટણની પ્રજા ભર શિયાળે પાણી માટે વલખા મારી રહી છે. અત્યારે ખાન સરોવર પાણી જે આવે એની અંદર પાઇપલાઇન નાખવાની કામગીરી નગરપાલિકાએ ચાલુ કરી છે, તો એની બદલામાં અત્યારે પાટણ નગરજનોને એક ટાઈમ પાણી પૂરું પાડવામાં આવે છે. એટલે ભર શિયાળે પાટણની પ્રજા પાણી માટે વલખા મારી રહી છે અને ટેન્કરો મંગાવવાની જરૂરિયાત પડી રહી છે, જેથી એમને આર્થિક બોજ પણ સહન કરવો પડે છે. આ નગરપાલિકાના અણઘડ વહીવટ અહીંયા સામે આવ્યો છે.
અને ફિલ્ટર પ્લાન્ટનું જે પાણી વેસ્ટ જાય છે ક્યાં જાય છે હાલ?
આ ફિલ્ટર પ્લાન્ટનું લીકેજ ટાંકી છે, એનું પાણી અત્યારે તમે જુઓ છો કે જે પાણી જે વેસ્ટ જાય છે એ તમામ નહેર મારફતે ગટરમાં જાય છે.
વેડફાટ થાય છે એનું પાણી.
આ તમામ પાણી લાખો લીટર પાણી અત્યારે પાટણની પ્રજાને મળતું નથી. અને
જે નવી બનાવેલી ટાંકી છે એનું ઇનલેટ એક જ છે, એટલે જેમાંથી પાણી ઉપર ચડાવી શકાય એક જ છે. જ્યારે જૂની ટાંકીમાં બે ઇનલેટ હતા, એટલે મેં વોટર વર્ક્સના જે ક્લાર્ક છે એમને આ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું કે બે ઇનલેટના કારણે તે વહેલી ટાંકી ભરાઈ જાય છે, આથી એમાંથી પ્રેશર મળે એટલે અમે આપીએ છીએ ને પેલી ટાંકીમાં એક જ પાઇપના કારણે પાણી ભરાઈને જલ્દી ખાલી થઈ જાય છે એટલે પ્રેશર મળતું નથી, એટલા માટે થઈને આ ટાંકી ચાલુ કરેલી હતી. પણ જેવી મને જાણ થઈ કે એમાંથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે એટલે તાત્કાલિક એ બંધ કરી દેવામાં આવી છે. બીજું કે આ જે જર્જરિત ટાંકી છે એનું પણ ટીએસ અને એએસ થઈ ગયેલા છે અને ટૂંક સમયમાં એની જે જે તૂટેલી પાઇપને છે એ બદલી અને એ ટાંકી પણ કાર્યરત કરી દેવામાં આવશે.
મેડમ, પહેલાં અગાઉ પણ આ ટાંકી બંધ કરીને આજે ફરી ચાલુ કરી હતી.
પબ્લિકને પ્રેશર આપવા માટે થઈને ખાસ કરીને અત્યારે એક જ ટાઈમ પાણી આપીએ છીએ અને જેના કારણે એમને પૂરતા પ્રેશરથી પાણી મળી રહે એના માટે થઈને બંને ટાંકીનું આવશ્યકતા પડી.
નવી ટાંકીનું ચેકિંગ કે એવું કંઈ કરવામાં આવ્યું હતું? પ્રેશર મળે છે કે નહીં મળતું પહેલાં?
પાણીનું પ્રેશર એટલે પ્રેશર ક્યારે મળે? જ્યારે ટાંકી ફૂલ ભરેલી હોય ત્યારે મળતું હોય છે અને એક જ જ્યારે ઇનલેટ પાઇપ હોય એટલે નીચે તમે બોરમાંથી એક પાઇપથી પાણી ચડાવો અને બીજી બાજુથી તમે આઉટલેટ આપો તો પાણી જે ગતિએ ખાલી થાય એનાથી બમણી ગતિએ ભરાય તો જ પ્રેશર પૂરું મળે. એક એક પાઇપના કારણે પ્રેશર નહોતું મળતું એટલે આ વ્યવસ્થા વૈકલ્પિક ઊભી કરવી પડી હતી.
સ્ટ્રક્ચર સ્ટ્રેચિંગ સ્ટ્રેચિંગનું કેવું છે હાલ ટાંકી?